Audio Jungle.
હાલો મિત્રો, અમે આવ્યા છે મારા ભાઈ બન ફુગા ફુલાવવા.
ફૂલાય તો પરમને.
હવે કોણ પેલા ફુગા ફુલાવે ઈ રેસ લગાવી.
એવું છે.
હા, અને હાથ તો આને નો રખાય, હાથ નો રખાય.
જો અમારા હાર્દિકભાઈ ને પરમ મિત્ર આવ્યો છે એનો જો.
આમના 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 આડો નહીં કરવાનો, આમના.
તો જો બે ફુગાની રેસ લગાડે છે. હવે જોઈએ આમાંથી કોણ ફુલાવે છે.
ફૂલાય ફૂલાય.
લે લે પરમ ફુગાઈ, જો હાર્દિક ફુલાવા માંડ્યો જો. લે હવા ભરવા માંડ્યો એમાં.
પરમ પરમ ફૂલાય.
લે લે ફુલાવા માંડ્યો.
આજ ફરીથી, આજ ફરીથી.
હા, ફરીથી કરો. હાલો હાર્દિક, તું હળવું હળવું કરજે હો. પરમ પેલા જો આગળ જીતી જવાનો છે.
પરમ જીતી જાય હો.
આજ મેં હવે આટલો તો ફુલાવ્યો. આની ફટાફટ કર.
પરમ નો આગળ મોટો ફુગો ફુલાવાનો છે કા પરમ?
મોટો
હવે હજી મોટો કરવાનો છે, હજી.
જો પરમે ફુલાઈ દીધો હો મોટો ફુગો.
મોટો મોટો મોટો.
લે, આપણે બેનો હરખો છો. ફરી હજી હજી.
અરે વાહ, એમાં શું કે કાનમાં હવા ભરે કે?
આ કર દે.
કાના, આ બાજુ ધ્યાન રાખો.
હા,
કોણ જીત્યું તું પરમ? પરમ તું જીતો તો?
પરમ
મારો તો
પકડી રાખજે હો.
એ તો કા એને તો હવા ખાવાની જ મજા આવે છે કા પરમ?
ઉતાર દે,
પરમ પરમ
ઉતાર દે,
આઈ પરમ, કોણ જીત્યું તું?
કરતા તાનું
આમ જો પરમ, જોજે આમ આમ જાજે.
કટે.
આગળ ચોકલેટ દેવાની છે પરમને કા? ખાવી ચોકલેટ?
જે જીતરા ને યાને
હા હા, જીતે એને દેવાની છે. ઈ તો કા હવા.
ઈ તો ઈ જીતે.
હે પરમ, જીતે કોણ આમાં? હે તું જીત કે હાર્દિક?
હા, હાથી.
હાર્દિક તો તું ફૂલાઈ દે. હાલો ફુગો, એટલે તું જીતી જાય.
ઈ પણ કાનમાં નહીં નાખતો હવે,
હા,
પરમ આમ રમવાનું, પરમ રમવાનું કઈ આમ તો કર ઘડી.
નકર હારી જાય, નકર હારી જાય. નહીં હો.
પકડો પકડો ફટાફટ.
અરે વાહ, યે યે યે, અરે અરે ઉડી ગયો હાર્દિક.
ઈ લે
હાર્દિક જાતો તમારે પરમભાઈ નો ફુગો ઉડી ગયો.
અમે લંબી.
હા,
હાલો લંબી, હાલો લંબી, હાલ હાલ.
હવે ઉડીને.
કરે છે કેતા
One two three start.
અરે વાહ, પેલા હું શું કહેવાનું ભાઈ?
જો કર કર.
One two three.
One two three start.
Two
તો હાલો હાલો હાર્દિકભાઈ ને પરમ બે જો
હા, કરો કરો
મમ્મી આમ જો, કોણ મમ્મી પેલા પરમનો ગયો પછી
ડાન્સ કરશે આજ ડાન્સ.
કરો.
મારો વારો.
હા, પેલા પરમ નો વારો.
હા, તું કે રાસો કયા ગીત ઉપર કરીશ?
પરમ કરતો
મમ્મા ઠીક છે.
કરતો.
તુમા
તુમક જબ હી દેખે તું બહાર બાતોમાં, ચમચમા ચમ પાયલ મોરી બજને દે પાસ ચાલ મેં તેરે ધુઆ ધૂમે ચૂડી મન હરા, ચુંદરી તેરી હાય હાય ચુંદરી તેરી ઠુમક ગઈ ગુલાબી શરારા.
અરે વાહ, હારું આવડે હો હાર્દિક નો વારો.
હા, કયો ગાવ?
હાલો હવે તને હારું લાગે એ, તને કયું આવડે?
ટેંગે ટેંગે કરને પરમ ને આવડે ટેંગે ટેંગે.
હા હા, હાર્દિક ટેંગે ટેંગે મસ્ત આવડે હો હાર્દિક
લે લે
હા, પરમ બે ટેંગે ટેંગે કર.
ને.
હાલો, ટેંગે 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 કરતા કરતા પરમ કરતા તું કરતા ટેંગે ટેંગે કર.
હવે મને આજે ટેંગે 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 ટેંગે.
પરમ કરવાનો. ચાલો કરનો.
નહીં જોવે છે હવે કેમ કરો.
હા, પરમ કરતો
હું કરું નામ કઈ.
હાર્દિક હામાં હામાં થઈ જાવ બે.
કરતા પરમ
કોને હારું આવડે જોઈએ. હાલો
ટેંગે ટેંગે
ટેંગે ટેંગે કર, ટેંગે ટેંગે કરતા પરમ.
ટેંગે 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 ટેંગે
જો પરમ કરતા કરતા પરમ કરતા તો કરતા પરમ કરતા તો હાલે હમણાં હમણાં
હાર્દિક થી હારો કરી દે.
ટેંગે ટેંગે.
બતાવજો હોય ને. કરતા પરમ
હા, બાઈતા બાઈતા.
ટેંગે ટેંગે કરતા ટેંગે ટેંગે
મારું હું કરી બધવાનું ના.
હા, બે કરો એમ નહીં, બે પેલા બે કરો.
ટેંગે ટેંગે કરો, ટેંગે ટેંગે
ટેંગે ટેંગે ટેંગે
પેલા પેલા પરમ કરી નાખે પછી હાર્દિક કરશે. હાલો
પરમ કરતા ટેંગે.
ટેંગે ટેંગે.
હાલો તારો વારો એમ કેજો.
અરે સાઈડમાં પૈસા જા બેસી જા. ટેંગે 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 ટેંગે.
આ ડાન્સ ની પ્રથા છે અમારે હાર્દિક.
કોને હાલો કર્યો?
હવે જોઈએ આગળ
પરમ પછી ઓલો કરતો પરમ પરમ ઓલો કરતો અંગારો કામ કરતો.
આ મેં કર્યું હશે.
હા, પણ કરતો ખરા છે કર ને.
મેં હજી કર્યો છે.
હે
બીજો કયો આવડે ભાઈ તને?
તમે એટલાનું આવે.
હે
લે,
હે પરમ, તને બીજો કયો આવડે છે કરતો પરમ?
ખોલી નાખો, ખોલી નાખો,
પરમ પરમ અહીંયા આય તો પરમ, જો આમ જો પલ્લુ અહીંયા આય તો, અહીંયા
નાખો,
ખાના અહીંયા લેતો અહીંયા
અહીંયા આય તો મારો દીકરો, અહીંયા આય તો પરમ.
ખોલી નાખો મમ્મી.
હાર્દિક.
અમે ખોલી નાખો પીઝા.
પરમ ઓલો કરતો.